ઉનાના ખાપટ ગામે અવધૂત પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી પુરુષોત્તમગીરી બાપુ ગુરુ શ્રી ભીમગીરી બાપુની 14મી પુણ્યતિથિ ધામધૂમથી ઉજવાશે. ખાપટ ગામને ખાપટ ધામ બનાવનારા પૂજ્ય પુરુષોત્તમગીરી બાપુ કે જેને લોકો કપાસી બાપુના નામથી ઓળખે છે, જેણે પંખીના માળા જેવા ખાપટ ગામને ખાપટ ધામ બનાવ્યું, જેની વાર્ષિક પુણ્યતિથિ તારીખ 6/2/2024 મંગળવાર પોષ વદ અગિયારસના રોજ ખાપટ ગામ તથા સેવક સમુદાય દ્વારા ધામધૂમથી ઉજવણી કરાશે. મંગળવારના રોજ સવારે શોભાયાત્રા, યજ્ઞ તથા બપોરે 11 કલાકે મહાપ્રસાદ અને રાતે હનુમાન ચાલીસા, ભજન, સત્સંગનું આયોજન રાખેલ છે. અવધૂત અલગારી સંત શ્રી કપાસી બાપુ આ વિસ્તારના દિનદુખિયાના બેલી હતા. સંતશ્રીના જીવનકાળ દરમિયાન તેમના અનેક પરચા આ વિસ્તારના ભક્તજનોમાં પ્રચલિત છે. ખાપટ ગામ સમસ્ત તથા સેવક સમુદાય દ્વારા દર મહિનાની દર વદ અગિયારસના દિવસે બટુક ભોજન કરાવવામાં આવે છે. કપાસી બાપુ દ્વારા પક્ષીઓને ચણ અને શ્વાન ભોજન કરાવવામાં આવતું હતું. તે નિત્યક્રિયાઓ પણ સમસ્ત ગામ અને સેવક સમુદાય દ્વારા ચાલુ રાખવામાં આવી છે. કપાસી બાપુની દિવ્ય ચેતનાની અખંડ જ્યોત કાયમને માટે પ્રજ્વલિત રહે છે. કપાસી બાપુ સરખડિયા હનુમાન, અંબાજી, ગિરનાર, કોડીનાર તાલુકા તેમજ અન્ય સંખ્યાબંધ જગ્યાએ વિચરણ કરી છેલ્લે ખાપટ ગામે આશ્રમનું નિર્માણ કર્યું અને ખાપટ ગામને પાવન કરી ખાપટ ગામને ખાપટધામ બનાવી તારીખ 10/1/2010 પોષ વદ અગિયારસના રોજ ખૂબ જ લાંબુ દીર્ઘાયુષ્ય ભોગવી કોડીનાર ખાતે નવીનભાઈ પંડ્યાના ઘરે બ્રહ્મલીન થયા. ત્યારબાદ ખાપટધામ ખાતે દિવ્ય અને ભવ્ય ષોડશી ભંડારાનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ ગત વર્ષે આશ્રમ ખાતે ભાગવત કથાનું પણ આયોજન થયેલ. ત્યારે ખાપટ ગામ સમસ્ત તથા સેવક સમુદાય દ્વારા તારીખ 6/2/2024 ને મંગળવારના રોજ બપોરે 11 કલાકે મહાપ્રસાદ લેવા પધારવા ભાવભર્યું જાહેર આમંત્રણ આપેલ છે. સંવાદદાતા Sagar Dabhi, Diu mirror news, Gadhada.
Una તાલુકાના ખાપટ ગામે પરમ પૂજ્ય પુરુષોત્તમગીરી બાપુ, ગુરુ શ્રી ભીમગીરી બાપુ, જેને સૌ હુલામણા નામ કપાસી બાપુથી ઓળખે છે, એને આજે 14મી વાર્ષિક પુણ્યતિથિ છે. આ ખાપટ ગામને પોતાના કર્મોથી અને પોતાના સત્કાર્યોથી ખાપટ ધામ બનાવનાર પૂજ્ય શ્રી કપાસિયા બાપુને દર વર્ષે આ પુણ્યતિથિ ઉજવવામાં આવે છે. એમાં યજ્ઞ, ભોજન પ્રસાદ અને સત્સંગ, ભજન કરવામાં આવે છે. આ ઉપરાંત આશ્રમ તરફથી દર મહિનાની વદ અગિયારસે બટુક ભોજન, જેમાં 600થી 700 છોકરા બટુક ભોજન કરે છે. પક્ષીઓને ચણ, શ્વાન ભોજન જેવા બાપુના નિત્યક્રમ પણ જાળવવામાં આવ્યા છે. આ જગ્યામાં 6 મહિના અગાઉ ભાગવત સપ્તાહનું પણ આયોજન થયેલ. આમ સત્કાર્યો દ્વારા પોતાના આ એક અલગારી અને અવધૂત સંત કક્ષાના, પરમહંસ કક્ષાના સંતની આજે સૌ પુણ્યતિથિ ઉજવી અને આનંદ અનુભવી રહ્યા છે. દીન દુખિયાના બેલી હતા બાપુ અને સૌ ગરીબ વર્ગ અને એમાં અતિ લોકપ્રિય હતા. આજે એમને પુણ્યતિથિમાં અમે સૌ ભક્તો ભાવ વિભોર થઈ સાધુ ભોજન, સંત ભોજન તથા સેવક ભોજન એ સાથે આનંદ અનુભવીએ છીએ. ગામ ધુવાડા બંધ છે અને આ બધાએ ભોજન પ્રસાદ લઈને આનંદ અનુભવીએ છીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.